શું તમે એક દિવ્ય સંતાનને જન્મ આપવા માંગો છો? શું એક તંદુરસ્ત બાળકને જન્મ આપવા માંગો છો? યસ. નમસ્તે, હું Dr. Nidhi Harsora, ગર્ભસંસ્કાર એક્સપર્ટ અને અર્લી ચાઇલ્ડ ડેવલપર. આજે આપણે એક દિવ્ય તેજસ્વી સંતાનને, તંદુરસ્ત બાળકને જન્મ કઈ રીતે આપી શકાય તે સમજીશું. બરાબર છે? આપણે ગર્ભાધાન સંસ્કાર સાંભળ્યું હશે. આ શું છે? તો કે દિવ્ય તેજસ્વી બાળકને જન્મ આપવા માટેનું પ્રથમ ચરણ, એટલે કે ફર્સ્ટ સ્ટેપ. બરાબર છે? આ સમજીને પહેલા એક ઉદાહરણ સમજી લઈએ. આપણે સારા ફળ જોઈએ છે, બરાબર છે? તો એના માટે આપણે શું કરીશું? કઈ કઈ પ્રવૃત્તિઓ કરીશું? તો કે સારા ફળ જોતા હશે તો તેના માટે આપણે સૌ પ્રથમ ફળદ્રુપ જમીન ગોતીશું, બરાબર? કે જ્યાં એ જમીનમાં દરેક એવા પોષક તત્વ હોય, દરેક એવા વિટામિન્સ હોય કે જ્યાં કોઈ પણ બિયારણ આપણે વાવીએ અને પાક ફટાફટ અને સારો ઉછરે. બરાબર છે? હવે ફળદ્રુપ જમીન મળી ગઈ પછી શું કરીશું આપણે? તો કે કે બિયારણ, જે બીજ છે એ સારું લઈશું. આપણી પાસે ઘણા બધા બીજ હોય, બિયારણ ઘણા બધા હોય, બરાબર છે? પણ સારું બીજ, હેલ્ધી બીજ લઈશું, જેથી એમાંથી થનારું વૃક્ષ સારું થાય. એટલે એક હેલ્ધી બીજ લીધું અને ફળદ્રુપ જમીનમાં આપણે રોપી દીધું. હવે બીજ રોપ્યું એટલે શું પૂરું થઈ ગયું? ના. બીજ ક્યારે રોપીશું? તો કે એના અનુકૂળ વાતાવરણે રોપીશું. શિયાળાનો પાક ઉનાળામાં નહીં થાય, ઉનાળાનો પાક શિયાળામાં નહીં થાય. તો શિયાળાનો પાક છે એ શિયાળાની ઋતુમાં જ રોપાય, બરાબર ને? તો એનો સાચો સમય ગોતીશું કે જમીન ફળદ્રુપ છે, શિયાળો આવી ગયો છે, તો આપણે આ પાક અત્યારે રોપવો જોઈએ, બરાબર છે? હવે બિયારણ રોપ્યા પછી શું કરીશું? છોડી દઈશું એના હાલ ઉપર? ના, એને દરરોજ પાણી પીવડાવીશું, સૂર્યપ્રકાશ સારો મળે એનું ધ્યાન રાખીશું, ખાતર નાખીશું. બધા જ બધી જ વસ્તુ એનું શું કરશે? ધ્યાન રાખશે. અને કોઈ સારો માળી હશે, કોઈ સારો ખેડૂ હશે તો ત્યાં સારું સુંદર સોફ્ટ મ્યુઝિક પણ વગાડશે, બરાબર ને? તો શું થશે? એ જે વૃક્ષ જે ઉછરે છે એ ખૂબ સુંદર રીતે ઉછરશે, એમાંથી જે ફળ આવશે એ સારા આવશે. આ ઉદાહરણને આપણે આપણી લાઈફ સાથે કમ્પેર કરીએ. આપણા બાળકને, દિવ્ય બાળકને જન્મ આપવું છે, એમાં ઉદાહરણ ઘણું સિમિલર છે. અહીં આપણે જે દિવ્ય સંતાન કહીએ છીએ એ આપણું ફળ છે.
બરાબર છે? તો એ ફળ દિવ્ય સંતાન, બરાબર, એ આપણે જોઈએ છે. તો શું કરીશું? સૌ પ્રથમ ફળદ્રુપ જમીન ગોતીશું. આપણા માટે ફળદ્રુપ જમીન એટલે આપણું ગર્ભાશય, આપણું શરીર, બરાબર ને? આપણું શરીર ફળદ્રુપ હોવું જોઈએ. આપણું શરીર ફળદ્રુપ કઈ રીતે બનશે? તો કે આપણે હેલ્ધી હોઈએ, શારીરિક અને માનસિક બંને રીતે. પૂરતા પ્રમાણમાં આપણે વિટામિન્સ, મિનરલ્સ, પોષક તત્વો બધા લેતા હોઈએ, બરાબર છે? આપણે દરરોજ એક્સરસાઇઝ કરતા હોઈએ એટલે ઓક્સિજન લેવલ આપણા બોડીમાં સારો રહેતો હોય, આપણા બોડીમાં બ્લડનું જે સર્ક્યુલેશન છે એ પ્રોપર ફોર્મમાં થતું હોય. તો આ બધી જ વસ્તુ આપણા બોડીને હેલ્ધી રાખે છે. તો શારીરિક અને માનસિક બંને રીતે આપણે હેલ્ધી છીએ, તંદુરસ્ત છીએ, એટલે કે આપણું જમીન ફળદ્રુપ થઈ ગઈ. હવે બીજું શું ધ્યાન રાખીશું? તો કે આપણે જોયું કે બીજ સારું લઈશું, બરાબર છે? પણ એ પહેલા વાતાવરણ નક્કી કરીશું કે શિયાળાનો પાક શિયાળામાં, ઉનાળાનો પાક ઉનાળામાં વાવીશું. તો અહીં આપણા કેસમાં વાતાવરણ એટલે શું? તો કે આપણી ઉંમર, આપણો સમય બાળક રાખવાનો, બરાબર છે? આપણી ઉંમર તો કે કે સ્ત્રીઓ માટે બાવીસ વર્ષથી ત્રીસ વર્ષમાં પહેલું બાળક કરવું જરૂરી છે. તો એ આપણી આપણું વાતાવરણ થયું, બરાબર છે? સમય એટલે કેવો સમય? દિવસની વાત નથી, કોઈ ચોઘડિયાની વાત નથી, પણ સમય એટલે એવો સમય કે જ્યારે તમે માનસિક રીતે, શારીરિક રીતે ફ્રેશ હો, ફ્રી હો, કોઈ સ્ટ્રેસ લેવલ ના હોય, બરાબર છે? રાતે બાર એક વાગ્યા પછી થાકીને આવીને તમે કન્સીવ કરવાની કોશિશ કરો, બાળક રાખવાની, તો એ ગુડ ટાઈમ ન કહેવાય. પણ સરસ નવ દસ વાગે ફ્રી થઈ ગયા છીએ, આપણો ફ્રી ટાઈમ એન્જોય કર્યો છે અને પછી તમે બાળક રાખવાની કોશિશ કરો, તમને થાક નથી અને બાળક રાખવાની કોશિશ કરો, વહેલી સવારે કોશિશ કરો, તો એ સમય ખૂબ સારો કહેવાય. તો અહીં વાતાવરણ એટલે આપણી ઉંમર અને આપણો બાળક રાખવાનો સમય. હવે બિયારણ ઉપર જોઈએ. બિયારણ એટલે આપણું બીજ, સ્ત્રી બીજ અને પુરુષ બીજ, બરાબર? એ હેલ્ધી હોવું જોઈએ. એ કેવી રીતે કરીશું? સ્ત્રી બીજ અને પુરુષ બીજ હેલ્ધી કરવું એટલે કે આપણે પૂરતા પ્રમાણમાં પોષક તત્વવાળો આહાર લઈએ, સમતોલ આહાર લઈએ, એક્સરસાઇઝ કરીએ, એટલે કે લોહી પ્રમાણસર આપણા બોડીમાં સરસ સર્ક્યુલેટ થતું રહે અને ઓક્સિજન સારો મળે, એટલે આપણું બીજ સો ટકા સારું બને. સ્ત્રી બીજ સારું મળશે, પુરુષ બીજ સારું મળશે, તો એ બીજનું જે ફલન થશે એ ખૂબ સારું થશે અને એ હશે આપણો પાક, બરાબર? પણ સ્ત્રી બીજ અને પુરુષ બીજ ભેગા થયા અને જે ફલન થયું ત્યારથી એ પાકને ઉછેર કરવા માટે આપણે પૂરતા પ્રમાણમાં પાણી, પોષક તત્વ, સૂર્યપ્રકાશ આપતા હતા. તેવી રીતે અહીં આપણા બાળકને આપણે શું આપીશું? તો શું આપીશું? યસ, આપણે આપણા બાળકને ઘરનું સારું વાતાવરણ, આપણી દરેક એવી પ્રવૃત્તિઓ જે બાળકના ઉછેરમાં મદદરૂપ છે, એવી પ્રવૃત્તિઓ કઈ હશે? તો કે આપણા વિચારો, આપણો પોષક તત્વવાળો સમતોલ આહાર કે જેમાંથી દરેક વિટામિન્સ ને મિનરલ્સ મળે છે, બરાબર ને? આપણા ઘરના દરેક વ્યક્તિ સાથેનો વ્યવહાર, આ બધી જ વસ્તુ બાળકના ઉછેરમાં મદદરૂપ થશે. આપણી પ્રવૃત્તિઓમાં શું કરીશું? તો કે સરસ મજાનું સંગીત સાંભળીશું, પઝલ સોલ્વ કરીશું, ક્રિએટિવ એક્ટિવિટીઝ કરીશું એટલે બ્રેન ડેવલપમેન્ટ સારા થશે. લોજિકલ એક્ટિવિટીઝથી બ્રેન ડેવલપમેન્ટ સારા થશે બાળકમાં. સમતોલ આહાર લઈશું, દરેક પોષક તત્વ અને વિટામિન્સ મળે એવા આહાર લઈશું એટલે બાળકનો શારીરિક વિકાસ સારો થાય. મેડિટેશન કરીશું, બાળકનું મન શાંત રહે તેના માટે. ગર્ભ સંવાદ કરીશું જેનાથી આપણું અને બાળકનું કનેક્શન સારું રહે. આવી ઘણી બધી પ્રવૃત્તિઓ છે. બાળકને દરરોજ એક વાર્તા કહીશું જેમાંથી એને કંઈક બોધ મળે. તો આ બધી પ્રવૃત્તિઓ બાળકના ઉછેરમાં મદદરૂપ થશે. બાળકમાં સારા ગુણો જે નાખવા છે તે આ બધી પ્રવૃત્તિઓ થ્રુ આપણે નાખી શકીશું. અને આપણે જેવું ઈચ્છીએ છીએ સારા ગુણોવાળું દિવ્ય તંદુરસ્ત બાળક, એવા બાળકને આપણે જન્મ આપી શકીશું. તો સમજાયું ને આપણે કઈ રીતે દિવ્ય અને તેજસ્વી બાળકને સંતાનને જન્મ આપી શકીશું? તો સમજાયું ને આપણે દિવ્ય તેજસ્વી બાળકને કઈ રીતે જન્મ આપી શકીશું? હા, આવી નવી નવી માહિતીઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને ગર્ભસ્થ બાળકના ઉછેરમાં મદદરૂપ દરેક માહિતી મેળવો. નમસ્તે.